મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે હવામાનની આગાહી. અત્યારે ગુજરાતમાં ઠંડીના માહોલ સાથે વરસાદી વાતાવરણ પણ સર્જાયું છે. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ વધુ રહી શકે છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો છૂટોછવાયો વરસાદ અને માવઠું પણ થઈ શકે છે. બીજી તરફ ઠંડીનો માહોલ યથાવત રહેશે, કારણ કે back to back western disturbance પણ સક્રિય થઈ રહ્યા છે. બર્ફીલા પવનો રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળશે, જેમાં ગુજરાતમાં હજુ પણ ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી કરતાં નીચે પણ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ચાર શહેરોના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્યમાં અંદાજિત 8500થી વધુ બસ ઓપરેટ કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગની કુલ 1850થી વધુ બસોમાં 3000થી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન ફાળવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરોને વિદેશ પ્રવાસ કરાવનારી આ ફાર્મા કંપનીને ફટકાર. ફાર્મા વિભાગે મલ્ટી નેશનલ કંપનીને યુનિફોર્મ કોડનું ઉલ્લંઘન કરવા બદલ ફટકાર લગાવી છે. કંપનીએ 30 ડોક્ટરોને એન્ટી એજિંગ પ્રોડક્ટ્સ, બોટોક્સ અને જુવેડર્મ પર વધુ સારી જાણકારી મેળવવા માટે પેરિસ અને મોનેસ્કો પ્રેક્ટિસ માટે લઈ ગઈ હતી. આ બાબતને ગંભીરતાથી લઈને ફાર્મા વિભાગે ટેક્સ સત્તાવાળાઓને કંપની અને ડોક્ટરોની જવાબદારીનું મૂલ્યાંકન કરવા કહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો વિકાસ પતરાને આરપાર દેખાયો. ઇમરજન્સી સેવા માટે 108નો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને લાવવા લઈ જવા માટે વપરાતી એમ્બ્યુલન્સની હાલત ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. દર્દીએ પોતાના જીવના જોખમે બેસીને જવું પડે છે. એમ્બ્યુલન્સમાં દરવાજાથી લઈને બેસવાની વ્યવસ્થા સુધી તમામ જગ્યા તૂટેલી હાલતમાં છે. એમ્બ્યુલન્સમાં દર્દી જ્યાં પણ પગ મૂકે છે ત્યાં નીચે પતરું નહીં, પરંતુ સીધો રોડ દેખાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવલના કાર્યક્રમનું લિસ્ટ આવી ગયું છે. 25 ડિસેમ્બરના રોજ 7 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કાંકરિયા કાર્નિવાલને ખુલ્લો મૂકશે. લોક ડાયરો, Bollywood fusion, police band, તલવાર રાસ, ટિપ્પણ ડાન્સ, જલતરંગ અને વાયોલિન તથા સંતુર વાદન, ફોક ડાન્સ, દેશભક્તિના ગીતો, નૃત્ય નાટિકા, સૂફી ગઝલ જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને આકર્ષણ રૂપે દરરોજ light and sound show, laser show તેમજ વીઆર શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાકોરમાં શિક્ષકે વિદ્યાર્થીને થપ્પડો મારી. આણંદના ઉમરેઠ ખાતે રહેતા વ્યક્તિનો 13 વર્ષીય પુત્ર ડાકોરની ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ 5માં અભ્યાસ કરે છે, જેને તારીખ 26 નવેમ્બર 2024ના રોજ સ્કૂલના કરાટે શિક્ષક રાજકુમાર સોનીએ અંગૂઠા પકડવા માટે જણાવ્યું હતું, જે બાદ શિક્ષકે તેને પોતાની પાસે બોલાવીને ઉપરા ઉપરી 7થી 8 થપ્પડ માર્યા હતા. જોકે કાનમાં સોજો આવ્યા બાદ વાલીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી તરીકે મને દુઃખ છે, આવું ગુજરાત નહોતું તેવું શક્તિસિંહે જણાવ્યું છે. ગુજરાતના પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા પત્રકાર પરિષદને સંબોધવામાં આવી, જેમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો થયા. તેઓએ ઝઘડિયા રેપ કેસને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. શક્તિસિંહ ગોહિલે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું છે કે ગુજરાતી તરીકે મને દુઃખ છે કે આવું ગુજરાત ન હતું. ભાજપના એક પણ નેતાએ સહાયની જાહેરાત નથી કરી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વધુ બે નકલી તબીબોની ધરપકડ. સુરત શહેરમાં નકલી તબીબોની ધરપકડ હજુ પણ યથાવત છે, જેમાં સુરતની ઉમરા પોલીસે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને ઉધના મગદલ્લા ગામમાં આવેલા બે અલગ અલગ ક્લિનિક ઉપર છાપો મારીને ઝોલાછાપ મહિલા તબીબ સહિત બે લોકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં નકલી તબીબ પાસે કોઈપણ પ્રકારના રાજ્ય સરકાર પ્રમાણિત મેડિકલ સર્ટિફિકેટ પણ મળી આવ્યા ન હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકેમાં ભણવા કે નોકરી કરવા જતા ભારતીયોને ઝટકો. બ્રિટન સરકારે નવા વર્ષથી સ્ટુડન્ટ અને વર્ક વિઝા માટે માસિક ખર્ચ મર્યાદા વધારી દીધી છે. જાન્યુઆરી 2025થી ભારતની બ્રિટન અભ્યાસ તથા કામ અર્થે જતા લોકોએ હવે તેમના એકાઉન્ટમાં 11% વધુ રકમ બચત સ્વરૂપે બતાવવી પડશે. બ્રિટિશ સરકારે આવાસ અને અર્થવ્યવસ્થા પર ઇમિગ્રેશનની અસર ઘટાડવાના ઉદ્દેશ સાથે ફંડની મર્યાદા વધારવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાડિયા ઠાકોર સમાજ વચ્ચેની જૂની અદાવતમાં પ્રતિમા તોડવામાં આવી હતી. નાડિયા અને ઠાકોર સમાજ વચ્ચેની જૂની અદાવતમાં આ પ્રતિમા તોડી હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2018માં દિવાલને લઈને ક્રોસ રાયોટિંગ ગુનો નોંધાયો હતો. 22 ડિસેમ્બરની મધ્યરાત્રિએ 3:30 વાગ્યે બે એક્ટિવા પર ચાર શખ્સો આવ્યા હતા. આરોપીઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની પરિવહન સેવાને લાગશે ચાર ચાંદ. એસટી દ્વારા નવી 10 વોલ્વો બસો ઉમેરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી નવીન વોલ્વો બસોને ફ્લેગ ઓફ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છના ધોરડો, ધાર્મિક સ્થળો, શહેરો વચ્ચે વોલ્વો બસોનું સંચાલન થશે. જોકે હાલ રાજ્યમાં 70 વોલ્વો બસો સંચાલનમાં છે. નરેન્દ્ર મોદીએ વર્ષ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના જાહેર નિગમના કાયાકલ્પની ઝુંબેશ પણ ઉપાડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંકરિયા કાર્નિવાલની શરૂઆત. અમદાવાદમાં આવતીકાલથી કાંકરિયા કાર્નિવાલ શરૂ થશે. આ વખતે કાર્નિવાલમાં પહેલીવાર drone show, under water dance performance, દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો થશે. કાર્નિવાલને લઈને કાંકરિયાને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે અને લોકોમાં અત્યારથી જ ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસ્કોન મંદિરમાં યુવાન દીકરીઓના બ્રેઇન વોશિંગનો આક્ષેપ. અમદાવાદના મેઘાણીનગરમાં રહેતા એક નિવૃત્ત આર્મી મેને હાઈકોર્ટમાં એડવોકેટ ધર્મેશ ગુર્જર મારફતે હેબિયસ કોર્પસ પિટિશન દાખલ કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તેમના બે દીકરા અને એક પુખ્ત વયની દીકરી છે. દીકરીને ભડકાવીને 23 તોલા સોનું અને 3.62 લાખ રૂપિયા રોકડા લઈને મથુરાના એક શિષ્ય સાથે ભગાડી દેવામાં આવી છે એવી અરજદાર પાસે માહિતી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી ફાટ્યો વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી. અમેરિકાના હવાઈ ટાપુઓમાં સ્થિત વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી કિલાઉઆમાં વિસ્ફોટ થયો છે. વિસ્ફોટ પછી લાવા 260 ફૂટ સુધી ઉછળ્યો અને જમીન પર ફેલાઈ ગયો. અમેરિકાના જ્વાળામુખી વિભાગે વિસ્ફોટનો વિડીયો જાહેર કર્યો હતો અને સોશિયલ મીડિયા પર તેની માહિતી પણ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.